Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું દૂધીના થેપલા, એકદમ મસ્ત એવા સોફ્ટ, અને જે દૂધી ન ખાતા હોય પણ એને પણ આ થેપલા ખાવાની ખૂબ મજા આવે છે. દૂધી મોઢામાં પણ નહીં આવે અને આપણે એને ખમણવાની કે કોઈ પણ જરૂર વગર આજે આપણે થેપલા બનાવવાના છીએ. તો અહીંયા અઢીસો ગ્રામ જેટલી દૂધી લઈ અને નાના નાના ટુકડામાં આપણે સુધારી લીધી છે. અહીંયા બે મોટા મરચાં જે આવે છે એ બહુ તીખા પણ નહીં ને મોડા પણ નહીં, એવા બે લીલા મરચાં આપણે સુધારી લીધા છે મોટા મોટા. અને અહીંયા સાતથી આઠ કળી લસણની છે, એક એક ઇંચ આદુનો ટુકડો, લીલા ધાણા અને બે કપ અહીંયા ઘઉંનો લોટ લીધો છે. જે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધો છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને મોણ માટે તેલ ને તળવા માટે તેલ. તો ચાલો આપણે એકદમ ઝડપથી આપણા આ થેપલા બની જાય એવી રીતે આપણે થેપલા બનાવી લેશું. તો પહેલાં આપણે લીલા મરચાં ઉમેરી દઈશું, આદું અને લસણ પણ ઉમેરી દઈશું. હવે આપણે દૂધી ઉમેરી દઈશું. હવે આપણે એને પીસી લેવાનું છે. અહીંયા આપણે દૂધી, આદુ, મરચાંને સરસ પીસી લીધું છે. હવે આમાંથી આપણે લોટ બાંધી લેશું. તો આપણે બે કપ જે લોટ લીધેલો અહીંયા આપણે ચાળી લીધો છે. તો હવે લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. અહીંયા તમે મેથી પણ ઉમેરી શકો, પાલક પણ ઉમેરી શકો. પાંચ પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, કારણ કે આપણે જે મરચાંનો ઉપયોગ કર્યા છે એ તીખા બહુ નથી એટલે લાલ મરચું ઉમેરું છું. તમે બાળકો માટે બનાવતા હોય ને તીખું ન ખાતા હોય તો લાલ મરચું ન ઉમેરો તો પણ ચાલે. પાંચ ચમચી જેટલી આપણે અહીંયા હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આમાં તેલ બહુ ન ઉમેરે તો પણ ચાલે, કારણ કે આપણે દૂધીને આપણે પીસી લીધી છે. એક ચમચા જેટલું તેલ ઉમેરશું મોણ માટે. અને આપણે જે દૂધી પીસેલી હવે આપણે ઉમેરી અને લોટ બાંધવાનો છે. આમ જ આ આપણે જે દૂધી પીસેલી એમાં જ આપણે લોટ બાંધવાનો છે. થોડું થોડું દૂધી ઉમેરતા જઈશું અને આપણે લોટને બાંધી લેશું.
અહીંયા આપણે બધી દૂધી ઉમેરતા સેજ લોટ ઢીલો થઈ ગયો હતો, એટલે મેં વન ફોર્થ કપ જેટલો લોટ આમાં ઉમેરેલો છે. એટલે બે કપ અને એક વન ફોર્થ કપ જેટલો લોટ અને અઢીસો ગ્રામ દૂધીમાં આટલો લોટ આપણો બંધાણો છે. તો હવે લોટને આપણે સરસ કૂણવી લેશું. તેલ થોડું ઉમેરી અને લોટને આપણે કૂણવી લેવાનો છે. તો આપણો લોટ મસ્ત એવો સરસ બંધાઈ ગયો છે અને સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે. અને આ સાઈઝના આપણે લુવા તૈયાર કરી લઈશું બધા. લુવાને આપણે લોટવાળો કરી લેશું, વણી લેશું આપણે સરસ. તો આપણું થેપલું વણાઈ ગયું છે, તો તવીમાં આપણે ઉમેરી દઈશું. વધારાનો લોટ હોય આવી રીતે ખેરી નાખવાનો, એટલે કે કાઢી નાખવાનો. થેપલું ચડે ત્યાં આપણે બીજા થેપલાને વણી લેશું. આવી જ રીતે બધા થેપલાને આપણે તૈયાર કરી લેવાના. એક થેપલું ચડતું હોય તો બીજા થેપલાને આપણે વણી લેવાનું. હવે થેપલાની સાઈડ બદલાવી લેશું. ઉપરથી આપણે તેલ લગાવી લેવાનું છે. આ સાઈડ તેલ લગાવીને બીજી સાઈડ પણ ફેરવીને આપણે તેલ લગાવી લેવાનું છે. આ થેપલા તમે ટ્રાવેલિંગમાં પણ લઈ શકો, બે ત્રણ દિવસ સુધી કંઈ થાય નહીં આ થેપલાને.
થેપલાને સરસ પકાવી લેવાનું છે, બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણું થેપલું તૈયાર છે, તો ડીશમાં લઈ લેશું. આવી જ રીતે બધા થેપલાને આપણે પકાવી લેવાના છે. તો આપણું થેપલું તૈયાર થઈ ગયું છે, તો એને પણ આપણે બહાર લઈ લેશું. આવી જ રીતે બધા થેપલાને આપણે તૈયાર કરવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા દૂધીના થેપલા. આ દૂધીના થેપલા તમે સવારના નાસ્તામાં પણ ખાઈ શકો, સાંજે પણ ખાઈ શકો કે બાળકોના ટિફિનમાં પણ આ આપી શકો. છુંદા સાથે પણ ખાવાની મજા આવે, દહીં સાથે ખાવાની મજા આવે કે પછી દહીં તીખારી હોય કે પછી ચા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.